એ 8 વાગે એસટી આવે ને 3 વાગે ટ્રેન રે, 4 વાગે સકડા જાય, 5 વાગે પ્લેન રે. એ 8 વાગે એસટી આવે, 3 વાગે ટ્રેન રે. એ સૌ, એ સૌ, તૈયાર થઈ કે નહીં? હમણાં 8 વાગે એસટી આવશે.
પણ હજી વાસણ ધોવાનાય બાકી.
એ વાસણ તમ તારે હું ધોઈ નાખીશ બસ.
હે, તમે વાસણ ધોઈ નાખશો?
હા, તેને ઘરના કામ કરવા જ પડે ને, તું તૈયાર થઈ જા, જા ફટાફટ.
તો તો હું તૈયાર જ છું.
હે, તો તું ઊભી રે, પતંગ કાકાના છોકરાને આવવા દે, પછી તું જા.
કેમ?
એ સરપ્રાઈઝ છે, હમણાં તને ખબર પડી જશે.
ઈ ભાવો આયો.
લ્યો બકુલબા.
હાલે, હાર પહેરીને પછી તારા બાના ઘેરે જા.
એ ના રે ના, આવો મોંઘો હાર પહેરીને મારે કઈ બાના ઘેરે જવું નથી, ખોવાઈ ગયો હોય તો.
એ હાસો હાર નથી, 400 રૂપિયાનો ખોટો હાર છે.
હે, ખોટો હાર?
હા.
તો ખોટો હાર હું પહેરવો?
લ્યો બોલો, ખોટો હાર પહેરવો નથી, હાસો હાર પહેરવામાં બીક લાગે છે. હાલે ભાવા, હાર પાછો લેતો જા.
એ હારું.
હાલ તને સ્ટેશન લગીને મૂકી દઉં, પછી આવીને વાસણ ધોઈ નાખી.
એ હારું.